ઓમપાલસિંહ ચૌહાણ કે જે હરિયાણાનો રહેવાસી છે ગુરગાંવનો અને તેનો એક સાગરીત છે જેનું નામ છે દિનેશ ઉર્પે લાલજી વૃંદાવન શાહ કે જે કઠવાડા કઠવાડા સિંગરવા અમદાવાદનો છે મૂળ રહેવાસી જે અત્યારે અડાજન ડેપો ખાતે આવેલ હોય આજે તો એમણે જઈ અને માહિતી મુજબ કામગીરી કરી આરોપી પકડેલ છે આરોપીની હેમો એવી છે કે દિવસ દરમિયાન ફ્લેટની કોઈ સ્કીમ હોય કે જ્યાં ફ્લેટની અંદર એન્ટર લઈ અને જ્યાં ફ્લેટની બહાર કોઈ ન્યૂઝપેપરો ઝાઝા દિવસથી પડેલા હોય કોઈ ફ્લેટ બંધ હોય તો ત્યાં લોખંડના સળિયાથી દરવાજો તોડી અને ઘરફોટ દિવસની ગરફોડ કરવાની એમો ધરાવે છે ઉમરાની અંદર સુરત શહેરમાં ઉમરાની અંદર બે હજાર વીસની અંદર છવ્વીસ લાખથી એક ઘરફોડ ચોરી થયેલી હતી જેની અંદર સતપાલ ફોજી બે હજાર બાવીસમાં પકડેલ હતો સદન આરોપી દિનેશ બે હજાર વીસથી વોન્ટેડ ચાલતો હતો તો જેનું ઓલરેડી સીઆરપીસી સિતર મુજબનું વોરંટ પણ નીકળેલ હતું આ આરોપી સતપાલ ફોજી ગેંગનો છે સતપાલ ફોજીની ગેંગે કુલ અગિયાર રાજ્યોમાં ભારતના અલગ અલગ અગિયાર રાજ્યોની અંદર સો ઉપર ઘરફોડ ચોરીઓ કરેલ છે ગેંગની અંદર કુલ આઠ થી નવું મેમ્બરો છે જેમાંથી દિનેશ ઉપર અત્યાર સુધીમાં ચોત્રીસ ગુના રજીસ્ટર થઈ ચૂક્યા છે અને એની અંદર એરેસ્ટ પણ થઈ ચૂક્યો છે અને એ ચોત્રીસ ગુનામાંથી ઓગણત્રીસ ગુના તો ખાલી અમદાવાદ શહેરની અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારના ગુના જ હતા

જે હરિયાણા ગુડગાવણો રહેવાસી છે અને એની ગેંગનો સાગરિત છે અને આખા ભારતની અંદર અલગ અલગ કુલ સો ઉપરની ઘરફડ ચોરીઓ દિવસની કરેલી છે સુરત ગુજરાતની અંદર સુરતમાં એનો આ એક ઉંમરાનો જ ગુનો છે બાકી અમદાવાદ અને જામનગરના ગુના છે ગાંધીનગરના ગુના છે એમાં સતપાલ ફોજી જે મુખ્ય હતો એ બે હજાર વીસ ની બે હાજર વીસ નો ગુનો હતો બે હજાર બાવીસ ની અંદર સતપાલ ફોજી પકડાઈ ચુક્યો છે